જોરદાર પોપૈયા છે. આમાં હાથે જ જાજો ફાલ છે ને તો આ પોપૈયા હે મિત્રો. જોવો અત્યારે પાછા ઝીંડવા આવી ગયેલા, જોવો તમે, ફૂલ મસ્ત મજાના છે. આવા ગાય દોવાનું ચાલુ છે, વાડીએ રહેવાના છે એટલે અહીંના જો જે હાન થઈ. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રો, કેમ છો? મજામાં? આપણે મજામાં. તો અત્યારે જો ગાય દોવાનું ચાલુ છે. ટાઈમ હે ને સાંજનો છે હો, સવારનો નથી. અત્યારે તો જો સવાર જેવું જ છે, નકર તો એવું છે. અને ભેંસ દોવાની બાકી છે, હમણાં ભેંસ દોવાની છે, પણ પહેલાં ગાય દોવાનું ચાલુ છે અત્યારે એવું છે. તો કીધું આજે ને વિડીયો હાંજકનો બનાવવાનો ચાલુ કર્યો છે એવું છે. એટલે હાલો આ બાજુ જોતા આવી ખેતરમાં મસ્ત મજાના, ખેતરમાં જ નહીં ટૂંકમાં અહીંયા વાડીમાં ને વાડીમાં પોપૈયા ને એવું. મિત્રો આ બાજુ આવતા જો પહેલાં હે ને પોપૈયું છે એક નાનું, એમાં તો માપે છે, એમાં કાંઈ છે નહીં બહુ. આ જોવો અત્યારે જોરદાર પોપૈયા છે. અને હજે તો ઉપર આમ જોવો મિત્રો, આમ જોવો અત્યારે ઘણા બધા પોપૈયામાં હંધાઈમાં લાગત ફાલ આવી ગયેલો છે મિત્રો. તમે જોવો ને તો જો કાંઈ ઘટે નહીં એવું છે હંધાઈમાં જોવો, પણ અધેર છે. આ તો ઊંચા પોપૈયા થઈ ગયા, બહુ મોટા મોટા પોરુકા છે મિત્રો એવું છે. અહીંયા કણે તો જો આ હેઠા પોપૈયા આમાં જોરદાર મિત્રો છે, આમાં હાથે જ જાજો ફાલ છે ને તો આ પોપૈયામાં છે મિત્રો જોવો અત્યારે. પછી તો એક વાં છે એમાં છે, ઓલ બાજુ એમાં ફાલ છે, એમાં પોપૈયા નથી. બાકી આમ ફાલના પોપૈયા થઈ ગયા ટૂંકમાં કેવી ને તો આ હંધાઈ બ્લર થઈ જાય મિત્રો. આ સાડો આવ્યો ને તે. બાકી તો અત્યારે સાંજનું લોકેશન એકદમ જોરદાર આવતું હોય તો અત્યારે છે ને આવું હતું. બાકી તો અત્યારે સાંજકનું એટલું કાંઈ હોય નહીં, આખો દી વિડીયો બનાવ્યો હોય તો પડામાં કામ કરતા હોય એવું હતું હોય મિત્રો. બાકી તો કાંઈ એવું હોય નહીં. બાકી તો અહીંયા છે ને કપાસ વણ છે ને ક્યાંય બસ વવાણો જ નથી. આ જૂનો છોડવો આમ જોવો મિત્રો, ક્યાં ગયો, મારા કરતા ઊંચો છે કપાસ જોવો થઈ જો આમાં અને પાછા ઝીંડવા આવી ગયેલા જોવો તમે, કાંઈ ઘટે છે જોવો એવું છે. બાકી તો અત્યારે હું આ વેલ મિત્રો અહીંયા વાડમાં છે ને કાંક વાવેલી છે, પણ જોવો આના ફૂલ આ રીતના થાય છે, જોરદાર વેલ છે. અને જોવો ફૂલ મસ્ત મજાના છે આવા. તો એવું કામ છે અત્યારનું. તો હાલો બા શું કરે છે, બા પાસે જરાક બેસતા આવી અને તમને બતાવી દઉં બા શું કરે છે. બેઠા જશે 100% તો અત્યારે. તો અહીંયા જો બા પાસે બેઠા હોય ને, બા કેમ આજ ગામમાં આવવાનું છે?
આજે એક રાત રોકાવું છે, સારું ને?
બા આજ વાડીએ રહેશે એવું છે અટાણે આજ નહીં બા, એમ છે.
હમ.
એટલે બા આજ વાડીએ રહેવાના છે, એટલે અહીંના જો જે હાન થઈ ગઈ તો બેઠા ઈ વાડીએ ને મારે જવું છે હવે ગામમાં હમણે.
તારે ગામમાં જવાનું, મારે અહીં રહેવાનું, હાસું ને?
એવું છે.
હા.
એટલે બા અહીં બેઠા છે આરામથી. હવે કામ તો કાલ ખેતરમાં હાલે એમ થઈ ગયું તો આંટો મારવા જવાય
આટો તો મારી આવી હસુ કાકા હારે.
એમ છે.
હમ.
મારી આવ્યા બા આંટો એવું છે, આપણને ખબર નહીં હોય.
હમ. હવે હવારે હસુ કાકો ઘરે જાહે ને ત્યારે ઘરે વહી જાય.
એમ છે તો એવું છે બાને.
હા, લ્યો બસ.
એટલે હવે થારું છે ને પગને તો
હા, આજે બે દી કામ નથી કરવું માંડી પછી કરીશ.
સારું થઈ જાય હાવ એવું છે.
હા.
તો હવે હે ને આપણે ખાઈ પી લેવી એટલે જાવી વાડી બાજુ.
હા.
ઢોર તો દોવાઈ ગયા છે, હવે ખાઈ પી લેવી અને પછી જવું છે ગામમાં.
એટલે હવે જાવું નથી, બે દી કે બે દાડિયા કરી લઈશ ને મોટા મોટા ઝાડવા ઉપડી જાય એ તું.
એમ છે. એટલે તો હાલો હવે આપણે જવી, ઢોર દોવાઈ ગયા હોય તો પછી ખાઈ પી લેવી.
હા, આ તું ખાઈ લે ને હું સવારે હસુ કાકા હારે વયું જાવું ઘરે
એમ છે. તો હાલો જાવી વાડી બાજુ. તો મિત્રો વાડી આવ્યા ને જો ઢોર દોવાઈ ગયા હતા, ગાયની જો બેહી ગયા મસ્ત મજાના. અને આપણે હવે હે ને કીધું જ તું મેં એમ કે હવે આપણે જમવાનું છે, ફટાફટ ખાઈ પી લઈએ. જો કે અંધારું થવા માંડ્યું ફૂલ મિત્રો, એવું છે. હાલો હવે ફટાફટ હે ને જમવાનું કમ્પ્લીટ જ છે, તો બેસી જાવી જમવા. આપણે જમવા બેસી ગયા મિત્રો. શાક લેવું છે, જો મસ્ત મજાનું શાક લઈ લેવી પહેલા આપણે હે ને વાટકામાં મિત્રો બટેટાનું શાક છે, જોઈ શકો છો તમે. અને રોટલી છે, આમાં ખીર છે, એવું છે મિત્રો. હાલો ખાઈ લેવી અત્યારે સાંજનું. અને આપણે બિલાડીને જો ખાવું છે, એ મ્યાઉ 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 કયું નહીં કરે. ખાવું છે? હા પડે છે ને, તો એને રોટલી દેવી. હાલો હું હે ને શાક લઈ લઉં પેલા મિત્રો વાટકામાં. ગરમા ગરમ રોટલીના કટકા કરી નાખ્યા હે. હાલ ખાવા મળે. જોજો રોટલી હમણાં ખાઈ જા. રોટલી તો બહુ ભાવે છે બિલાડીને મિત્રો, એવું છે. જોઈ જવો મસ્ત મજાની રોટલી ખાવા મળી છે. અને હવે હે ને આપણે હાલો ફટાફટ ખાવાનું ચાલુ કરી દેવી. ગરમા ગરમ રોટલી ને એવું છે, મજા આવી જાય. હાલો ખાઈ પી લેવી. હાલો મિત્રો ઓલા ખાવું હોય તો હાલો આપણે જો ખાવાનું ચાલુ કરી દીધું છે. વિડીયો બંધ કરી દેવી, થોડીક વાર ખાઈ લેવી. હાલો તો મસ્ત મજાનું મિત્રો ખવાઈ ગયું છે. અને જો ગાડી તૈયાર કરી છે, જવું છે હવે ગામવા, એટલે નીકળવી ફટાફટ. બાકી રસ્તામાં બહુ ગારો હોય એટલે કાંઈ વિડીયો ઉતારવાનો થાય નહીં મિત્રો. બાકી આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહી દેજો, અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી એક મસ્ત મજાના બીજા વિડીયોમાં, ક્યાં સુધી હાલો આવજો, bye bye.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.